નમસ્કાર, જોહાર. આજે વાત કરીશું આપણે તાપી જિલ્લાના નીઝર તાલુકાની. નીઝર તાલુકામાં લોકો તાલુકા પંચાયત પર ઉમટી આવ્યા અને પોતાની એક વેદના હતી, પોતાનું દુઃખ હતું, એ રજૂઆત કરવા આવ્યા. નીઝર તાલુકાની ગ્રુપ ગ્રામ પંચાયત ભીલ જાંબોલી ગામના લોકો લેખિતમાં આવેદન પત્ર આપવા આવ્યા અને છેલ્લા 4-5 માસથી ભીલ જાંબોલી ગામના કેટલાક અસંતુષ્ટ ઈસમો, કિરણભાઈ સુખલાલ વસાવે માજી સરપંચના પતિ છે, વિજયભાઈ વેસ્તાભાઈ વડવી માજી તાલુકા પંચાયત કારોબારી અધ્યક્ષ હતા, સતીશભાઈ ભીલ જાંબોલીના પુનાજી વડવી માજી સરપંચ છે, અમરસિંહભાઈ ભરતભાઈ વડવી માજી ગ્રામ પંચાયતના સભ્ય છે, સુરેશભાઈ ભરતભાઈ સાળવે માજી ગ્રામ પંચાયતના સભ્ય છે. આ લોકો રાજકીય કાવા દાવા કરી સરકારી વિકાસના કામોમાં અવરોધ ઊભો કરે છે, જેનો આરોપ લઈ લોકો આવ્યા હતા. તાલુકા વિકાસ અધિકારી સાહેબ, કલેક્ટર સાહેબ અને પ્રાંત ઓફિસર સાહેબને અરજીઓ કરે છે, જેના કારણે વિકાસના કામોમાં અડચણ ઊભી થાય છે એવું ગામના લોકોનું કહેવું છે. અને ગરીબ લોકોના પીએમ આવાસ યોજનાના અંતર્ગત લાભાર્થીઓના આવાસો રદ કરાવવા અને આવાસના હપ્તાઓ અટકાવવા જેવા કામો, આ જેટલા પણ નામ લીધા, આ આખી કંપની ગરીબ લોકોના પીએમ આવાસ યોજનાના અંતર્ગત લાભાર્થીઓના આવાસો રદ કરાવે છે, આવાસોના હપ્તા અટકાવે છે. ભીલ જાંબોલી ગામે 7 વર્ષથી આરોગ્ય સબ સેન્ટરની મંજૂર થયેલું હતું, જે સબ સેન્ટરને આજ દિન સુધી બનવા પણ ન દીધું. એ આજ ગેંગનું કામ છે. વર્ષ 2020માં જૂનું સબ સેન્ટર હતું, એ સબ સેન્ટર કિરણભાઈ સુખલાલ સાથના વસાવાના પત્ની હતા, એ સરપંચમાં હતા ત્યારે એ સબ સેન્ટર તોડી પાડવામાં આવ્યું હતું. ત્યારબાદ આ સબ સેન્ટર ત્યાં બનવા જ ન દીધું. જ્યારે પણ કર્મચારીઓ માપણી કરવામાં આવે છે ત્યારે કર્મચારીઓ સાથે ઝઘડા કરે છે અને ત્યાંથી કર્મચારીઓને ભગાડી મૂકે છે અને લોકહિતના કામોમાં આ આખી ગેંગ અડચણ ઊભું કરે છે. એનું આવેદનપત્ર, એની ફરિયાદ લઈને ભીલ જાંબોલી ગામના લોકો આજે નીઝર તાલુકા પંચાયતે ઉમટી પડ્યા હતા.
આજે અમે કાર્યવાહી પૂરી કરશું તો બેંક પ્રમાણે છે 3થી 4 દિવસમાં તમારા ખાતામાં જમા થઈ જવાની ચાલુ થઈ જશે. એટલા માટે તમને કે આવતા અઠવાડિયે તમારા તમામના ખાતામાં ફોર્મ જમા થઈ જશે. પણ જેના હજુ ફોર્મ નથી આવ્યા અથવા તો જેના જમા કરાવવાના છે એના અમે યાદી ગ્રામ પંચાયતને મોકલી આપશું, એમના એમના જમા થઈ જશે.
બાકી જે તમારા ગામમાં જે મંજૂર થયેલા છે નવા વર્ષના, એ નવા વર્ષમાં પણ એક ફરિયાદ હતી કે ભાઈ, એમના ખોટી રીતના મંજૂર થયા છે, એટલા માટે તમારું થોડા દિવસ માટે જે ફોર્મ હતા એને બીજો હપ્તો બંધ. પણ અમારી કક્ષાએ અમે ચકાસણી કરી લીધી છે. જેના મંજૂર કર્યા છે એ બરાબર જ મંજૂર કર્યા છે, એટલે એમનો જે બીજો હપ્તો બાકી છે આપવાની કામગીરી હવે અમે ચાલુ કરીશું. બાકી જે અન્ય તપાસો છે, સબ સેન્ટરની તપાસ હોય કે બીજી તપાસ હોય, તો એની અંદર જે પણ જો ખોટું કર્યું હશે તો અમે આશ્ચર્યજનક કાર્યવાહી કરીશું. તમે આજે બધા આવ્યા છો, સાચી માહિતી હશે અને કશું જ ના થયું હોય તો એ પ્રમાણેનું જો અમને રેકોર્ડ પર જોવા મળશે અને સ્થળ પાસે બી જોવા મળશે, તો એ પ્રમાણે અમે રિપોર્ટ કરીશું. આમાં કોઈને કોઈ હવે વાંધો હોય તો મને કહેજો. તમારા જે છે નવા પણ નવા 300 જેટલા આવાસ મંજૂર કર્યા છે, ગામડીમાં મંજૂર કર્યા છે, ગુર્જરપુરમાં નવા.
રાજુભાઈ, રાજુભાઈ, ભાઈ, અમે જાન દેરા, જાન દેરા, જાન દેરા. આઈને ઠોકજીરા.
કાઈને મોડે દૂર આવી તાવની જાતે રી.
ચાલા, ચાલા.
ચાલા, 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 કાઈ નહીં, કાઈ નહીં, કાઈ નહીં.
સાંભળ્યો કા, એસી મેરે એટલે તને ખબર નહીં પડે આપે ભાઈ.
એમ કહેવામાં આવેલું છે. અને જે અરજી કરવામાં આવે છે એ ખાલી રાજકીય પ્રેરિત અને કિરણભાઈ મારા વિરુદ્ધમાં ગઈ ચૂંટણીમાં લડેલા અને 418 મતથી હારી ગયેલા, એટલે બદલો લેવા માટે મારી હાથે બદલો લેવા જાય છે, પણ ગરીબ લાભાર્થીઓને આ અરજીથી
નુકસાન થાય છે.
મુશ્કેલીથી વેઠવી પડી રહી છે. જેથી ટીડીઓ સાહેબને કીધું કે આ જો અરજી કરે છે એ મારી વ્યક્તિગત રીતે કરે છે, પણ જે ખરેખર ગરીબ માણસ છે, લાભાર્થી છે, આ લોકોને એ લોકોનો હકના પૈસા આ લોકોને મળવું જોઈએ. એટલા માટે આજે બધા લાભાર્થીને લાવીને અમે આવેદનપત્ર આપ્યું છે અને આ બાબતે ટીડીઓ સાહેબને અમે પૂરેપૂરી ખાતરી આપી છે કે આ તાત્કાલિક આ લોકોના ખાતામાં પૈસા નખાવી દઈશું અત્યારે, એવું કીધું છે.
એટલું કહીને બે શબ્દો.
અને એમની એક જ રજૂઆત હતી, આરોગ્ય સબ સેન્ટર તાત્કાલિક એ જ જગ્યાએ ગ્રામ સભાના ઠરાવ કરીને જે જગ્યા આપવામાં આવે છે એ જગ્યાએ ચાલુ કરવામાં આવે, પીએમ આવાસ યોજનાના લાભાર્થીઓને આવાસના હપ્તા મળે, જેથી આવાસો જલ્દીથી બની જાય અને 1-2 માસમાં વરસાદ આવવાની શક્યતા છે, જેથી લોકોને અગવડ ના પડે. એ રજૂઆત લઈ નિઝર તાલુકા પંચાયતમાં આવ્યા હતા. તાલુકા પંચાયત ઓફિસે મામલતદારશ્રીને રજૂઆત કરી હતી. તાપીમાં કલેક્ટરશ્રીને પણ રજૂઆત કરી હતી કે જે આ ટોળકી જે છે એ આ વિરોધ કરે છે વિકાસના કામોમાં, એ વિકાસના કામોમાં વિરોધ અને અડચણ ઊભું કરે છે, એમના ઉપર કાર્યવાહી થવી જોઈએ. જે સમસ્યા કરી છે, પીએમ આવાસ યોજનાના હપ્તા છે, પીએમ આવાસ યોજના જે છે એ ગરીબ લોકો સુધી પહોંચી જાય, એમના ઘર બની જાય, એની રજૂઆત લઈ આખું ગામ ઉમટી પડ્યું હતું. ગામના લોકો પણ શું કહે છે એકવાર સાંભળવા જેવી વાત છે.